લખો તમારા માસીના ઘરના બે જણા.
માસીના ઘરના બે જણા.
હા હા.
હા, બે જણા માસીના ઘરના બે જણા આ લેખા.
મામાના ઘરના ત્રણ જણા.
મામાના ઘરના ત્રણ જણા જ કેવા?
હા, તો ત્રણ તો બહુ થઈ ગયા.
સારું હાલ ત્રણ જણા. પછી બીજા કોઈને?
તમારે ફઈને કહી દે, નહીતર વાંધો પડશે. એને એક જણા કહી દ્યો ને.
એક જણા. હા તે વાંધો નહીં. હાલ પછી કોઈ મો- મોટા બાપાના છોકરાઓને કોઈને કહેવાનું છે?
હા, એ બધાને ઘરેથી એક એકને કહી દ્યો ને.
એક એક ને? હા તે સારું હાલ.
હા, એ ચારે ભાઈને ઘરેથી એક એક, એટલે ચાર જણા ઈ.
હા હા, હવે કોઈને તારા કોઈને કહેવાનું છે?
હા, તે મારા તો કહેવાના જ છે ને.
હા તો કોને?
મારા માસીના ઘરના ચાર જણા.
તાર માસીના ઘરના ચાર જણા, મારા માસીના ઘરના બે જણા.
હા તી હા તી કહેવાના.
એમ હાલતા છે કઈ?
લખો છે ને મને લખો મારા માસી.
શું લખો છાનું મને કાંઈ ચાર જણા નથી કહેવાના આપણે.
તે કહેવા તો પડે ને, આપણે કઈ પ્રસંગ છે તો હવે ચાર જણા.
હવે અહીંયા આ પ્રસંગ હવે કથા છે, એમાં કઈ ચાર ચાર જણા ન કહેવાનું હોય.
હા, કથા હોય તો એ પ્રસંગ જ કહેવાય. લખો ચાર જણા.
હું કઈ મારા માસી ને અહીંયા કઈ ગુનો કર્યો ને તાર માસીના ચાર ને અમારે બે.
હા, એ લખો ને તમે મારા માસીના ઘરના ચાર જણા.
હા રોજ ચાર જણા.
મારા મામાના ઘરના ચાર જણા.
તાર મામા ઘરના ચાર જણા ને મારા મામા ઘરના ત્રણ જણા, એમ હાલતા છે કઈ?
તે મારા મામા બોલાવતા હોય આપણને બધે, તો પછી આપણી ઘરે પ્રસંગ હોય તો આપણે એને બોલાવવા પડે કે ના બોલાવવા પડે?
એ બોલાવા પડે તે એ મારા મામા બોલાવે છે ને કઈ તાર મામા એક જ બોલાવે ને તૂટી પડ્યા વાતું કરે તી.
હા, તે મારે તો મારા મામા બોલાવતા એટલે મારે એને કેવું પડે. તમે લખો ચાર જણા એના.
કઈ ચાર જણા નથી કેવા, હું ચાર જણા લખો?
નહીં, ચાર તો કહેવાના જ છે, ચાર જણાને કહેવાનું જ છે.
હવે કોઈ નથી બોલાવાના ને તો
હજી બોલાવાના જ છે ને, મારા ફઈ ને મારા કાકા ને એ બધા નથી. મારા ફઈ નું ઘર હાગમટે લખો.
હાગમટે ના હોય આમાં કથામાં આવે હું હાગમટે?
તે બધાને કેવું તો પડે ને, આપણે બધા એને ઘેરે જતા હોય તો એને આપણને બધાને ના કેવું પડે?
તારા હગન બધાને હાગમટે કેવું પડે ને અમારે હગાવને એક એક ને.
હા, એ તો જેવો વ્યવહાર હોય એવું કહેવાનું, લખો.
હા તે હું અમારે હગા વારે વ્યવહાર નથી ને તારે હગા હારે જ વ્યવહાર બધો.
તો જે જેટલા કહેતા હોય એટલા કહેવાનું હોય, લખો.
હા હારું હાલ હાગમટે બીજું હું. હવે કોઈને હાગમટે નથી કહેવાનો.
હા, એ મારા કાકાના ઘરના ત્રણ જણા.
તો ત્રણ જણામાં તો બધા આવી ગયા. હું ત્રણ જણા હાગમટે કે હાગમટે થઈ ગયા ને ત્રણ જણા તો.
હા તો એ હો. હા, એ તો પણ હોય એટલા કહેવાનું જ હોય, એટલે લખો.
એ ત્રણ ત્રણ જણા નો કહેવાના હોય આમાં.
કહેવાનું છે, લખો તમે. કેવું પડે બધાને અહીંયા.
હા, હવે કોઈને નથી કહેવાના ને તો પૂરું ને.
હજી મારી બેન ને બાકી નથી રહી જતા
ઈ કોઈને નથી કહેવા તારા બેન ને કોઈને બનાવીને કોઈને બોલાવવાના નહીં તો બધા કથાનું જ કેન્સલ કર્યું.
કેમ?
મારે આ કઈ નથી કરવાનું. એટલા જણા કઈ કથામાં કઈ પચાસ પચાસ સો સો જણા ન હોય.
હાથી કથા કે ગમે પણ આપણે ઘેર પ્રસંગ છે તો આપણે બધાને બોલાવવા પડે.
પણ એવું કઈ ના હોય હવે એટલા એટલા કઈ ન બોલાવવાનું, એક એક જણાને કહેવાનું હોય આમાં.
આપણે એની ઘેરે બધા નહોતા ગયા, વાસ્તુ કર્યું તો એ
બે જણાને બોલાવ્યા હતા ને ભાણિયાને રાખી દીધો તો.
એ તો એને ખબર હોય કે એની સ્કૂલ છે, સ્કૂલ બગડે એટલે એને ના.
હવે એને કહેવા જ ના હોય એટલે બે જણાનું કીધું હોય.
એવું કઈ ના હોય તો એને ખબર હતી એટલે ના કીધું હોય. હવે
એવું ના હોય, હવે હું ખબર નથી, એનો ઈરાદો જ ના હોય કહેવાનો.
હાથી પણ આપણે કેવા પડે એટલે આપણે કહી દઈએ ભાઈ.
તારા બધા પણ આ હાગમટે અને ચાર ચાર જણા અને અમારા એક એક જણા આમ હાલતા છે. કાંઈ આવી રીતે કઈ પચાસ સો જણા ના હોય કથામાં.
એમાં શું થઈ ગયું? કદાચ પ્રસંગ કરતા હોય તો બે પાંચ જણા વધી જાય તો.
મારે કોઈને તેડાવવા જ નથી.
હા તો કાંઈ નહીં, કેન્સલ કરી નાખો કથા, મને શું વાંધો?
હા તો આ તેલ લેવા કે કથા નથી કરવી.
હા તે કાંઈ નહીં, ના કરવી હોય તો જવા દો.
હું મારી ઈજ્જત છે આમાં, મારે તો કરવી પડે ને કથા. આ ગામમાં એટલી ઈજ્જત છે, કઈ તારી જેમ થોડું છે આવ.
હા તે કરી લો તમારા હગાને, તમે કથા કરી લો, મારા હગાને કોઈ તેડાવા જ નથી, કરી નાખો તમે કથા.
કરવી જ નથી કથા, મૂકો હાલો, કરો બંધ હાલો.